ઊંધું તો પકડ્યું.
આ રૂપાનું હે કે?
હેનો?
રૂપાનું.
સિલ્વર બટન એમ ન આવડે મને તો, ચાંદીનું છે એમ લાગે.
હેનો?
ચાંદીનું.
એલા.
મને તો ચાંદીનું હોય એવું જ લાગે.
ને જો 2 વર્ષ પછી અમારે સિલ્વર બટન આવ્યું.
હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જઈશું અને હું પણ મજામાં છું. તો આજે અત્યારે આપણે આવી ગયા છીએ બાપા સીતારામની મઢીએ, કેમ કે નાનું મોટું ગમે એ કામ હોય એટલે આપણે બાપા સીતારામના દર્શન કરવા અને નાળિયેર વધારવા આવવું પડે. તો આજે આપણે આવી ગયું છે Silver play button. તો ઘણા લોકો Silver play button માટે બહુ બધી મહેનત કરતા હોય તો એ નથી આવતું. તો આપણે ટૂંક સમયમાં 2 વર્ષમાં Silver play button આવી ગયું છે. તો આપણે પહેલાં બાપા સીતારામના શ્રીફળ વધારવાનું છે અને પછી કરવાનું છે સિલ્વર પ્લે બટનનું અનબોક્સિંગ. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો હવે પહેલાં શ્રીફળ વધારી નાખી, પછી કરી અનબોક્સિંગ. અમારા ટિંકભાઈ વધારે છે શ્રીફળ, મારો નાનો ભાઈ, તમે ઘણીવાર વ્લોગમાં જોયો હશે. તો જો ભાઈ શ્રીફળ વધારી નાખ્યું છે અને બાપા સીતારામને હવે પ્રસાદ મેકી દે અને દર્શન કરી લે, અને હું પણ દર્શન કરી લઉં. એટલે હલવાઈ ગયો જો અહીંયા કાઢજે પડે તમારે. તો તમે પણ બાપા સીતારામના દર્શન કરી લો પહેલાં. તો જય બાપા સીતારામ. આમાં ટિંકુભાઈ દર્શન કરે છે હવે, અને પછી આપણે કરવાનું છે સિલ્વર પ્લે બટનનું અનબોક્સિંગ. ક્યાંક ખુશી થશે, ક્યાંક મને અલગ છે, કેમ કે આવો મોકો કોને મળે? નાના મોટા યુટ્યુબરો બહુ બધી મહેનત કરતા હોય આના માટે. મારી કરતાં ખુશી મારા મમ્મીની છે કે મને બહુ સમય પહેલાં કહેતા કે કેદી હશે કેદી હશે, નામ ન આવડે Silver play button, પણ એમ કહેતા યુટ્યુબનું ઓલું બટકું આવે એ કેદી હશે. તો આજે ફાઇનલી આવી ગયું છે. મારા મમ્મી પાસે પણ જવાનું છે, એને ખબર નથી આવી ગયું. તો હું આજે મારા મમ્મીને પણ વ્લોગમાં બતાવીશ. જો કે મારી ફેમિલી ચેનલ છે એમાં તો મારા મમ્મી આવે જ છે, પણ આ ચેનલમાં કોઈ દિવસ નથી આવ્યા. તો આ ચેનલમાં આપણે મારા મમ્મીને લેવાના છે અને Silver play button એના હાથમાં, એના હાથથી તે ખોલાવવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહો, તમને મજા આવશે. અને મારા પપ્પા વ્લોગમાં આવે તો એને લેવાના છે, કેમ કે એ ઘણી વાર એને એ ન આવે, કેમ કે એને લાગે શરમ, એટલે એ ના પડે. એટલે તોય તે મહેનત કરીશ એ આવે તો. ફાઇનલી અનબોક્સિંગ કરવાનો સમય આવી ગયો છે, તો અનબોક્સિંગ કરી નાખો. હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આના ટેપ પટાઈ તે હારે મારે લાવો. હજી હે ઘણો તે આન પા લાવ્યો કેમેરો, આન પા લાવ્યો. કઈ બાજુ છે?
ઊંધું હે.
હે?
ઊંધું હે.
શું છે કે? તો આ છે આપણું silver play button the best vlog ચેનલનું. જો તમે અહીંયા છે નામ આવે કે?
હા.
હે?
હા.
અને Present to the best vlog for passing 1 lakh subscribe YouTube. તો ભાઈ આજે કંઈક અલગ જ ખુશી છે મને, મારા કરતા ખુશી મારા મમ્મીને થાય, કેમ કે એ બહુ બધા સમય પહેલા કહેતા કે દે છે કે દે છે. તો આજે આપણે જવાનું છે મારા મમ્મી પાસે પહેલા. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આ ચેનલમાં કોઈ દિવસ મારા મમ્મી નથી આવ્યા, તો જેને ખબર નથી કે મારા મમ્મી કોણ છે, તો એ આજે આ વ્લોગમાં ખબર પડશે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો તમે. તો ભાઈ આવે છે વરસાદ અને સિલ્વર પ્લે બટનનું અનબોક્સિંગ કરી નાખ્યું અને મને છે નાવાનું મન, તો હું મેળ્યો છું નાવા. ચાલુ વરસાદમાં ફૂલ વરસાદ આવે છે અને કંઈક અલગ જ મજા આવે છે, કેમ કે વરસાદ તો ઘણી વાર આવી ગયો પણ હું કોઈ દિવસ સુધી નાહ્યો નથી, તો આ મન છું નાવાનું, કેમ કે સિલ્વર પ્લે બટનની ખુશી હતી અને ચાલુમાં વરસાદ આવી ગયો તો નાહી નાખું છું. તો કેમેરામાં લગભગ પાણી આવી ગયું છે, કંઈ ખબર નથી, ઊંધો ફોન છે એટલે કંઈ બતાતું નથી, જવું બતાવે એવું, પણ હું તો અત્યારે ફૂલ મોજ લઈ રહ્યો છું. હાલો તો આપણે આવી ગયા છીએ ઘેરે અને 2 કલાક પછી, કેમ કે વરસાદ એટલો આવતો પછી નાઈન વી આવ્યા અને હવે મારા બાને આપવાનું છે, નામ ને પાડવું, મારા બાને તો ખબર નહીં. અને મારા બા બનાવે છે અત્યારે ગોદડા. જો હાલ્યા બા.
શું છે?
હા, હું છે ઈ તો કે.
ખોલો પેલા, ખોલો તો ખરે. એ હા હવે એટલે ખોલો, ખોલતાય ન ફાવતું. આવડે કે શું હે?
ખોયલું તો છે હવે.
શું હે?
ના, મને થોડું આવડે.
હે?
સિલ્વર બટન બા.
મને ને ના સિલ્વર બટન છે.
હા,
તમે ન કેતા કે આ જૂના કે દે છે કે દે છે, ઓલું બટકું કે દે છે એમ ન કેતા?
હા.
આ એ સેન્ડ પર બતાવી દે બધાને.
હા, જો.
જો કેમ ઊંધું તો પકડ્યું
ઊંધું ઊંધું પકડ્યું.
આ રૂપાનું હે કે?
હેનું
રૂપાનું હે કે ચાંદીનું?
રૂપાનું ચાંદીનું મને નહીં ખબર, તમને કેમ લાગે?
ચાંદીનું હશે.
હે ચાંદીનું હાસુ?
ચાંદીનું હશે.
હે ચાંદીનું પણ હવે આવી ગયું તો કેમ લાગે હવે?
અહીંયા ટીંગાડી દેવાય.
એ કે ટીંગાડી દે એમ કે
ટીંગાડી દેવાનું હોય ને.
ઉભા કરો. તો આ છે ભાઈ મારા બા, કેમ કે આ ચેનલમાં આવતા નહીં, ફેમિલી ચેનલ છે એમાં તો આવતા, કેમ કે ફેમિલી વ્લોગ હોય એટલે. અને અમારે મીરાબેન તારે ન જોવું?
જોઈ લીધું.
હા
આગળ જઈને જોઈ કેટલું સારું છે તો મોઢું બતાવી દે સીધું આમાં તો.
હો કેટલું સારું. હા
કોનું છે?
કોનું હોય? આપણું હોય. શું કોનું હોય? જોઈ. હા તો આ જોવે કેમ હે?
સારું છે હો.
હે ને?
અહીંયા રાખવાની કે
હા આમ ગઢામાં દાંત કાઢે. કેમ દાંત હે ને આવે?
મને તો ઓલા મકોડો કરશે એના દાંત આવે કેવલાને.
કોને? એટલે ગઢામાં ને દે, ગઢામાં કેતા.
જો તો તે હું આ છે ત્યાં
શું છે?
સિલ્વર બટન.
શું છે ગઢામાં?
બટન, સિલ્વર બટન એમ ન આવડે મને તો, ચાંદીનું છે એમ લાગે.
હેનો એલા
ચાંદીનું મને તો ચાંદીનું હોય એવું લાગે. હું ભૈયા.
હાસો તો મારા ગઢામાં કે ચાંદીનું હે ઈ કે, પણ આ હેનું છે તો મને ન ખબર.
હા, ચાંદીનું હશે કોણ ખબર, બહુ છે પાછું.
બહુ વજન હે ને, તો 1 લાખ થાય ને એવા આવે.
હમ, વજન બહુ છે. ચાંદીનું લાખ જોઈ દે ને પછી આ આવે ચાંદીનું.
1 લાખ જોઈ જાય પછી નહીં, 1 લાખ સબસ્ક્રાઈબ થઈ જાય ને પછી આવે.
એમ ન આવે.
તો આપણે થઈ ગયા એટલે આવી ગયું એમ.
તે આવી ગયું એમ. તે તારે થઈ ગયા હોય તે
હા, બેસ્ટ ઓલું
હા
આવી ગયું હોય. આ તારા જોવાઈ ગયા હોય એટલે તે આવી ગયું હોય એમ.
હા હા હા,
ચાંદીનું. ચાંદીનું જ છે આ.
ચાંદીનું મને નહીં ખબર ચાંદીનું હોય કે હેનું હોય આપણને ખબર નહીં, પણ હવે આવી ગયું એટલે ખુશી થાય છે.
હા, ચાંદીનું દેશે હો પણ.
તો હેનું કોકને ખબર હોય કોમેન્ટમાં કહેજો હેનું આવે એમ. હા, ગઢામાં
હા, આપણને તો હાવ ખબર ન હોય ને.
આમ તમને હે આમ કેમ લાગે?
મને તો આમ ચાંદીનું હોય એવું લાગે, પછી તો કોને ખબર.
તો મારા ગઢામાં ચાંદીનું જ લાગે તો.
હું તો ચાંદીનું લાગે, પછી તો આપણે કઈ આપણને ખબર તો ન હોય પછી એનું હોય એમ.
હા હા,
એમ ચાંદીનું હોય એમ લાગે.
તો આજે અમારે સિલ્વર બટન આવી ગયું છે. જેમ અમને સપોર્ટ કરો એમ કરતા રહેજો. અને જો 2 વર્ષ પછી અમારે સિલ્વર બટન આવ્યું, કેટલી ખુશી થાય અમને બધાને. તો તમારે કઈ કેવું છે?
કોને?
તમારે
માં મારે કાંઈ નહીં કેવું મીરાબેન. તો આ છે મારી નાની બેન. અને ભાઈ અમારે ફાઇનલી સિલ્વર પ્લે બટન આવી ગયું છે. બધાનો દિલથી આભાર, કેમ કે અમારી આશા પણ નહોતી કે અમે અહીંયા સુધી પહોંચ્યું અને તમે પહોંચાડી દેવો અમને. તમે બધા સપોર્ટ જ એવો આપ્યો કે અમારે 2 વર્ષની અંદર સિલ્વર પ્લે બટન આવી ગયું. હવે આશા કરું છું કે આપણે ઠેઠ ગોલ્ડન પ્લે બટન સુધી પહોંચવાનું છે, પણ એ તો હજી વાર લાગશે, કેદી આવે કંઈ નક્કી નહીં. પણ બધાનો દિલથી આભાર ફરીવાર. બાકી આ છે અમારા નાના બેન મારે ક્યાં
આવડે આ મારું હવે હો, આ મારું.
હે તારું કાંઈ વાંધો નહીં. તો વ્લોગને અહીંયા પૂરો કરું છું. જો એની મજા આવી હોય તો એક લાઈક કરી દેજો અને કોમેન્ટમાં લખી નાખજો આ હેનું ચાંદીનું આવે કે બીજું ગમે એ આવે, મને નથી ખબર, એટલે તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો શેનું આવે. તો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.